ગઈ છે.
ગાઈસ બન રહે પલાઠે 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 તો
આયા પછી બી અમારે તો જે કરવાનું કરવું જ પડે,
તો hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ. તો આપણે શરૂઆત કરી દઈએ આજે એક નવા બ્લોગની. કાલે ગયા હતા આપણે જેસલમેર. કાલે મતલબ ગણો ને, હું તો કાલે નહીં, એકવીસ તારીખે ગઈ હતી અને સવારે આજે સવારે વહેલા આવ્યા, લગભગ પોણા છ, સાડા પાંચ, પોણા છ વાગ્યા જેવું. એક કલાક બે કલાક આરામ કર્યો અને પછી અમારા પિન્સુભાઈને રેડી કરવાના હતા સ્કૂલ માટે. ભાઈ તો બેટા મમ્મી વગર?
ના.
હા, તો પિન્સુને આવવાની ઘણી ઈચ્છા હતી. પિન્સુને તો ખરી, પણ એના પપ્પાને પણ આવવાની ઈચ્છા હતી,
પણ કોઈ લઈ ના ગયું.
પણ કોઈ લઈ ના ગયું.
શું કેવું, આપણે બી જશું નહીં
તો
ના, પેલા હું કહેતા કોઈને નહીં જવાનું, ફરવા નહીં જાતી, પ્રોગ્રામ કરવા જાય.
હા,
તો પ્રોગ્રામ કરવા તો કીધી, બિચારી કોઈ ફરવા કીધી.
કમરની કમરની બેન્ડ બજી ગઈ એટલો ખાલી બે.
ભાઈ હવે કેવું થાય હવે?
તું આ તો તું કહેતો, પણ તું આવ્યો હોત તો તને ખબર પડે બેટા.
મજા આવે.
શું ના મજા આવે પડે.
ટાઈમ થઈ ગયો.
તો આપણે ઉઠીને પેલું ટિફિન કરી દીધું છે એમનું રેડી. અંશુભાઈને તો લલિતે ચા બનાવીને આપી હતી. હું તો સૂઈ ગઈ હતી બે કલાક જેવું અને પાછી રસોઈ બનાવી દીધી છે બપોરની આપણે, એટલે ખાવાનું ટેન્શન છે નહીં. કામ પતાવીને પાછા સૂઈ જઈશું, આરામ કરીશું.
ચાદરો કાઢ દઉં.
હવે કાઢી દો. તમે મને હેરાન કરો, ત્રાસ આલ્યો, માનસિક ત્રાસ આલો.
હેરાન કોઈ કોઈ હેરાન નહીં કરતું હું તો ખાલી.
ગાઈસ જુઓ, ખાલી પથારી વગે કરી આ.
ગાઈસ, બે દાડા જો દબાઈને કોમ કર્યું એ મેં બ્લોગમાં આવશે, જોજો.
હા, તમે શું કહેતા હતા કે તું ઘેર પડી પડી શું કામ કરે?
હું હેરાન કરું કે દેખ તું ના હોય તો હું બધું કરું, તું ના હોય તો બધું નહીં કરતો હોય તો પછી કરવું પડે યાર.
તમે શું કહેતા હતા? તું ઘેર પડી પડી શું કામ કરે, તમને ખબર પડી ને હવે?
શું કહેતા ગમે તે તું નથી તો મેં તારો ભાગ ભજ્યો ને ઘેર.
ના, શું કહેતા હતા છોકરા, શું કહેતા હતા?
તો હાલ મેં કીધું મારે એક જગ્યાએ બહાર જવું, ના નહીં જવાનું,
હા, ના જ જવાનું હોય ને ફેમિલી સાથે ફરવા જવાનું. હું ચો ફરવા ગઈ હતી?
ફરવા નથી કીધું, બધે તો કોઈ ફેમિલી સાથે ના જવાય, જો જવા જેવું એ જવાય.
હા, તો ચમ એ ફેમિલી સાથે જવાય એવું જ છે અહીંયા આગળ. એ બાને છોકરોને બહાર ચોક લઈને જઈએ.
છોકરો કંટાળશે
હા,
એ બધા
શું બધા આપણે જઈ આવીએ બધા ફેમિલી.
એ કોઈ ફરવા જેવું હોય તો બે નંબરની વાત. હું તો પેલા બાપડાને કીધું એટલે જવું
હવે ક્યાં ઉપડી ગાડી?
જવું બજારમાં
બજાર. કેટલા સાડે બજારનો મેળ આવ્યો?
ત્રણ દાડે.
હવે આવું કોક અઠવાડિયાનું આવે ને હું જતી રહું, ખબર પડે તમારે, સાચું કહું.
હું તો ભાઈ હું બી ચેડે ને ચેડે આવું છોકરો લઈને.
અઠવાડિયું તો તને ખબર તો પડે કે
અઠવાડિયું શું જાય તું, હું ચેડે જ આવે તો વહે ને વહે આવો.
ના, છોકરો સ્કૂલ પડે ખબર પડે ના.
સો પડતી મારી વો ધૂળ નીકળી જાય કે કાલે હવાર રોધું હોજે શું રોધું હારું કોઈ મગજ જ ના થાય.
મજા આવે. શું ચમ તમે એમ કહેતા હતા ને રોધી દે, રોજ શું પૂછવાનું હોય? અમને આવું જ થાય તાને. બૈરાની જિંદગી તમે જીવો તમને ખબર પડે.
જીવીન બે દાડા અસલ.
હા, એટલે વાહણ પડ્યા રાખે. હું આ જવાની હતી ને તો રાતના વાહણ પડ્યા રાખે, બોલો.
મારો પટ્ટો ચોરાઈ ગયો, ચો ગયો
ચોર નતા રાતે ઘરમાં.
પટ્ટો?
તો ગાઈસ, છોકરાઓને મૂક્યા છે સ્કૂલે અને Lalit પણ ગયા છે બજારમાં. અને થાક લાગે છે, કંઈ કામ કરવાની ઈચ્છા નથી. બાર વાગવા આવ્યા છે બપોરના અને એમ થાય કે સૂઈ જવું, કંઈ કરવું નથી. કપડાં ધોવાના છે તો મશીનમાં નાખવા છે, એટલે બ્લેન્કેટ એક ધોયો છે, પછી ચાદરને જે આપણા ઘરના કપડાં છે એ બધા ધોઈશું. પણ એવું જ થાય કે કંઈ કરવું નથી, સૂઈ જઈએ, કંઈ કામ કરાય એવું નથી, હાલત જ નથી. કમર દુખે છે, લગભગ આઠ નવ કલાક બેસીને આવ્યા એટલે કમર જોરદાર દુખે છે. હવે થોડી વાર એમ થાય કે આરામ કરું પછી કામ, કેમ કે રસોઈ તો બની ગઈ છે એટલે અંશુ આવશે એટલે એને ખાલી રોટલી બનાવીને આપવાની છે આપણે ગરમ ગરમ. તો એ આવે એટલે એને હવે જમવાનું આપીશું, બાકી કામ સો પડ્યું વાત તો. તો પિન્સુભાઈ આવી ગયા છે સ્કૂલેથી, એમને લાગી છે ભૂખ, આપણે ચા બનાવી દીધી.
બિસ્કિટ ચો પડ્યા પાર્લે પાર્લે
હા, પેલા ચોરસ ડબ્બામાં જો Lalitના વિડીયોનું એડિટિંગનું કામ ચાલુ છે. બપોર આવીને સુઈ ગયા, મને તો ખબર નહીં ને સુવામાં ને સુવામાં પાંચ પાંચ સાડા પાંચ થઈ ગયા. પિન્સુ આવ્યો ત્યારે ખબર પડી કે સાડા પાંચ વાગે. અમારા અંશુ અમારી જોડે હું રહ્યા, આજ તો ટ્યુશન જ ના ગયા. શું બેટા?
બરબન મળ્યા.
નહીં પાર્લે નહીં? હા, તો હવે ચા તને મોડો લાગશે, પેલું બરબન તે ખાઈ લીધું તો.
બીજું ખાઈ લેવાનું.
હા, પણ ચા મોડી નહીં લાગે? તો ગાય સાંજની ચા પીવાય છે, તો આવી જાઓ બધા મિત્રો ચા પીવા. ઘણા દિવસે ઘરનું ખાવા પીવાનો ટેસ્ટ મળ્યો. બહાર જઈએ એટલે બહાર જેવું હોય, ઘરની ચા એ ઘરની ચા. તો આવી જાઓ મિત્રો ચા પીવા. જેણી
એમ મેં શેકેલા પેડા ખાવાય.
હા, તમને તો જુઓ કે શેકેલા
શેકલા
આ દોત એટલે જ પડી ગયા શેકેલા પેડા ખાઈ ખાઈને જ.
તો પડી ગયા.
તો પિંસુ અંશુભાઈ કા હોમવર્ક ચલ રહા હે. કેટલું બાકી હે?
ખાસું બધું.
તો શું કર્યું આટલા દિવસ? હા, અને ટેસ્ટ કાલ શેનો હે? અને લેસન હિન્દીનું થાય એમ? સંસ્કૃત હે કે હિન્દી?
સંસ્કૃત.
સંસ્કૃત. કોકના ચોપડા લઈને આવ્યા હતા, તમે શું કર્યું તણે આટલા દાડા?
હું ચોપડી નતો લઈ ગયો, ઠીક કરવા લઈ ગયો એટલે લઈને આવ્યો.
વાહ, તમારે પત્યું પહેલા?
હા.
હા, તો ઘડિયાને તૈયાર કરો ચલો હવે. અને પેલું ટિફિન બહાર મેલો ધોવા ચલો.
ના, માણસ પેડા ખાવા
હવે તાર પપ્પાને હાલ તું એમ કે મારે ભૂંગળા બટાકા ખાવા, તે લેવા ગયા ને હવે તાર શેકેલા
ભૂંગળા બટાકા લઈને આવી ગયો, શેકેલા પેડા લઈને આવી.
આ દોત એટલે જ પડી ગયા, વધારે ચટાકા કરી કરીને જ.
ના
હા, ના ખવાય.
ના, મારા ખાવાય.
તો ગાઈસ, બપોરે જમવાનું બનાવ્યું હતું આપણે, એનો ખાસો બધો લોટ પડ્યો, કેમ કે લલિતે બહાર જમ્યા હતા, કંઈ લલિતે આવીને કંઈ ખાધું નહીં અને ક્યારે આવીને હોઈ ગયા તો મને ખબર જ નથી. મને એવો થાક લાગે તો હું તો હુઈ ગઈ હતી. તો અંશુ આવીને, અંશુ આજ તો ટ્યુશન ના ગયા, અંશુ હુર્યા, અમે હુર્યા એટલે એ હુર્યા.
મારા પગ દુખતા હતા.
હા, શું શું કરવા ગયા હતા તમે તો પગ દુખતા?
સાયકલ લઈને આવું.
હા, તમારે કોઈ દુખતું હતું? હા હા,
હા, ના
મોઢું નહીં દુખતું ચાય ચાય કરીને?
ના,
હા, મોઢું ખાલી જ નહીં રહેતું. પાછું ગાઈસ, અહીંયા તો વરસાદની આગાહી છે એટલે બહાર વાતાવરણ બહુ ઠંડુ છે.
જાઓ ઘઉં દળવા, ઘઉં દળવાય, ઘઉં દળવા તો દળિયાલું.
હા, ના, પછી એ તો અંદર ઉતરી જાય.
છોકરાને દોધ ચમ પડ્યો ખબર હે?
હા, ચોકલેટો ઘણી ખાધી, ચોકલેટો ઘણી ખાધી હે.
શી ખબર, ભૂલી ગયો. હજી હાલ મોઢું ચાલુ જ છે.
તો ચલો
શેકેલી સોપારી ખાય છે.
ગાઈસ, કપડાં વાળવાના પડ્યા છે. લલિતે ધોયા તો હતા પણ વાળવાના પડ્યા છે, એ વાળી દઉં. અને રસોઈમાં કઈ આજ જાજુ, અરે હવા દે બેટા, રસોઈમાં બનાવવાનું છે નહીં. હવે છોકરાઓને ભૂંગળા બટાકા ખાવાની ઈચ્છા થઈ છે એટલે Lalit લેવા ગયા છે ભૂંગળા બટાકા, અને થોડો રોટલીનો લોટ પડ્યો છે એટલે જોઈએ કંઈક શાક બાક બનાવી દઈએ થોડું, પછી જમી લઈશું.
શેકેલા પેડા ખાવાય.
હમ દહીં.
તો ગાઈસ, પિન્સુભાઈની ને અમારા અંશુભાઈની ફરમાઈશ હતી કે ભૂંગળા બટાકા ખાવા, એટલે અમારું તો હજી કોઈ જમવાનું તનુએ બનાવ્યું નહીં, કપડાં લઈને બેસી ગયા.
તાણે બે દાડાથી તમે ગોટા કાઢીને રાખ્યા એ વાળ્યા હતા તમે?
બે છોક જુઓ, આટલું કામ કર્યું તોય તને તો
ગાઈસ, જો હું આવવાની હતી ને તો રાતે વાહણ બી પડ્યા રાખ્યા હતા. બોલો, માણસે શું કહેવું કર્યું બે દાડા બસ ચાર નતા, શાકનું, થાળીઓ વાળીઓ, લોટ બોધ્યો, એ બધા વાહણ હતા.
એ વાહણ એટલે ચાર વાહણ હતા અમારા, કોઈ જાજા. હમ
ચાર વાહણ ના કહેવાય એને, એને ચોવી વાહણ કહેવાય.
તો તો મત કરજે, છોકરોનું ભૂંગળા બટાકા ખાવા દે.
હા,
તો લાયા છે ભૂંગળા બટાકા.
બબુન દાંત નહીં પણ હવા ખૂબ થાય. હમણાં શું કહેવાય,
હા, જો કેવો કચડ કચડ અવાજ આવ્યા.
શું કહેતો હતો હમણાં? શું શું ખાવાનું કહેતો હતો?
હાય,
શેકેલા પેડા કી ખાવાય. બોલો, હવે એને શું કોઈ વળગી?
શી ખબર.
હે, કોઈ લખો બકો નહીં વળગ્યો?
બરોબર રેડી હે?
ગોડિયા, તીખું નહીં લાગતું?
હે,
ઘેર તો હોય બધું તીખું લાગે અંદર.
તીખું ના
જો ત્યાં ચટાકા.
છે.
ગાઈસ, બન રહે પલાથે પલાથે પલાથે. તો
આયા પછી બી અમારે તો જે કરવાનું કરવું જ પડે. જો
મેં તમને નહીં બોલાયા, ઇન્વાઇટ નહીં કર્યા મેં તમને. હું કરતી હતી, તમે આવી ગયા કે લાવો હું કે શેકું, એટલે
તો આ મેં બનાવ્યો, આ એને આ એને બનાવ્યો.
બધું મેં જ બનાવ્યું. હેડો, ઈએ તમે બનાવ્યું
હા, તે કીધું કે ગેસ ફૂલ કરો, બાળી નાખ્યો.
એ તો પછી એટલી તો તમને ખબર પડવી જોઈએ કે ગેસ પછી ધીમોય કરવો પડે.
મને રોટલી બળી જાય ને આપણને ગમતું નહીં.
હમ તમે જ ખાજો, બળેલો અમે ખાઓ. બસ હવે બળી જાય, લઈ લો, ગેસ ધીમો કરી દો.
ગળું વાઢીને આલો ને તો એ કે થોડું ઓકું કપણું એટલે બૈરોની આ ટેવ રહેવાની જ છે.
સાહેબ. આ અલગ રીતનો બનાવે ને આ અલગ રીતનો, બધા અલગ અલગ પરોઠા.
બધા અલગ અલગ બટાકા બનાવે.
હા, જોઈએ હવે કેવા છે.
એવોર્ડ લેવાનો ઈયોને.
એવોર્ડ નથી લેવો. એવોર્ડ તો જિંદગીમાં બૈરાને કોઈ આલ્યો નહીં આજ સુધી અને કોઈ આલવાનું નથી.
તારે શું જોઈએ ખાલી એવોર્ડ બોલ.
હા, મારે એવોર્ડ નહીં જોતો.
તો શું જોઈએ?
ખાલી બે ટાઈમ આપણે ખાવા બનાવીને આલીએ ને કે ના સારું એમ.
ભાઈ મને એટલું બૈરું મસ્ત મળ્યું ને, મારી માની સોગન કે હાથ જન્મ સુધી મને આવું જ બૈરું મળે.
એ તો મને બિલકુલ ના મળે આ ખાનદાન દૂર દૂર સુધી.
ખાનદાન કે તને એમની
તમે અમુક ટાઈમ એવું જ કરો.
એમની સાચું કે દિલથી કે, દિલથી કે.
હા, દિલથી શું કહું?
એમની હું તારું નહીં રાખતો યાર.
હું નહીં રાખતી.
તું રાખે એટલે હું તને કહું, હાથ જન્મ મેં તને ના માગી તો તું આવું આવું બોલે કે મને આવો ધણી ના મળે, એમ ખોટું લાગે ને યાર.
હા, એટલે તમે તો માગો. હા, પણ કહેવાય ને કે અમુક ટાઈમે પછી એવું બગડે એટલે પછી એવું એ કહેવું પડે.
બગડે એટલે દેખ એક વસ્તુ, ઘરમાં વાણ ખખડે ના અંતર સુધી સંસાર ના કહેવાય.
હમ એ
એટલે જીવનમાં વધારે પ્રેમ વધારે પ્રેમ થઈ જાય ને ડાયાબિટીસ થઈ જાય.
પણ વધારે પાછા ખખડે ને તો મજા ના આવે, ગોબા પડી જાય. ગોબા પડી જાય વધારે ખખડે ને તો.
આ ખખડે તો ગોબા પડે તો ગોબા નીકળવાનું.
જો બળી જાય વાત વાતમાં. આમ લેજો, થવા દો પહેલા, પછી તેલ નાખજો.
એટલે હું તો ભગવાનને
જો ગાઈસ, છોકરાએ તો ભૂંગળા ને બટાકા ખાઈ લીધા અને આપણે હવે પરોઠા અને શાક બનાવીશું તીખું તમતમતું. બહાર ખાઈએ પણ બહાર ઘરના જેવી મજા ના આવે, એટલે રીંગણા બટાકાનું મસ્ત શાક બનાવ્યું છે. અને પલાથે હો રહે હે અમારે પલાથે.
મેં હાથ જન્મ માગી તનવીની, એ મને નહીં માગતી.
હમ <laughs> સાત જન્મ
સાત જન્મની જ્યારે જ્યારે મનુષ્ય અવતાર મને મળે, મને બહેરું તન્વી મળે,
જન્મ જન્મ તક એ
મારી વાઈફ તન્વી હોવી જોઈએ.
એમ
તું કેમેરો આગા પાછો કરે યાર, મારું મોઢું નહીં દેખાતું.
દેખાય હે ને કમ્પ્લીટ.
હા તો બરાબર. તો ગાઈસ મેં મારી બહેરીને સાત જન્મ માગી અને મારી
કમ્પ્લીટ દેખાય. હા, તમે લોકો તમારી બૈરીને માગશો કે નહીં સાત જન્મ? કોમેન્ટ કરજો.
મારી બહેરી હજી નહીં બોલી કે મને Lalit સાત જન્મ મળે.
ભગવાન હવે જે જોડી ઘડે એ
પણ તને આમ હું એમ કહું કે તું માગે કે ના?
માગું ને.
કેમ ના માગે?
હું માગું એટલે પછી હું અમુક જ વ્યક્તિને માગું, તમને ખબર હે ને.
એટલે અમુક એટલે
તમે આવી જાઓ એમાં, તમે ને મારા છોકરા, બાકી કોઈ નહીં જુએ મને તો.
હું આમ ડાયો નહીં તને આમ સાચું
બહુ ડાયા, બહુ બહુ ડાયો ડાયો ડમરો.
ઘરના વાણ બી કરું, કચરા પોતું બી કરું.
હા, હમ અમે નહીં કરતા, અમે ઘરનું કરીએ પ્રોગ્રામ.
તું નહીં તું નહીં હોતી તો હું નહીં કરતો.
હા, અમે બે જણા કરીએ, કોઈ એવું નહીં કે Lalit એકલા કરે. ઘણા પોઈન્ટો મારે Lalitને.
આખી આખી જિંદગી મને આવું બૈરું મળે
હા, Lalitને ઘણા પોઈન્ટો મારે નહીં. શું કે ઘરનું કામ કરે હે ના અંતે ને બધું એ લોકો કરે એ વાતો.
એ બધું છોડો. મારે
જો ગાઈસ, અહીં તો કપડાં ધોયા હતા. બહાર વરસાદ જેવું વાતાવરણ એટલે બધા ઘરમાં કપડાં સૂકવ્યા છે આજે. અને જો તો ઘરમાં.
લાઈફ જીવી ભાઈ, કોઈની વાતો સાંભળવાની નહીં.
આજ કઈ હા, આપણે શું કરવું લાઈફમાં એ આપણે જોવાનું.
અડધી રાતે માથું દુખવાનું, બૈરું દબાવે, દબાવવા ના આવે.
હમ બાકી
એટલે આપણી વાઈફને ખુશ રાખવાની.
આપણા ઘરનું પહેલાં જોવાનું, દુનિયાને જેમ કરવું એમ કરે. આપણે આપણી લાઈફ કઈ રીતના જીવવી એ આપણે નક્કી કરવાનું. લોકો તો આમે કહેશે ને આમે કહેશે ને ચાર દાડા પછી બીજાની પેલી ગોદડી હોય ને એમાંય બેસી જશે, ઠંડી લાગશે એટલે. એટલે આપણે જે કરતા હોય કરી જવાનું. તો મિત્રો, બસ પરોઠા બની ગયા છે. આપણે હવે ફટાફટ જમવા બેસી જઈશું, કેમ કે આ તો બહુ મોડું થઈ ગયું છે, ભૂખ લાગી નથી. Lalit તો નાસ્તો કરીને આવ્યા હતા નહીં આજે?
ઘૂઘરા દાદા, ઘૂઘરા.
ઘૂઘરા. તો ગાઈઝ, જમી લીધું છે ને ઘરનું કામ પતાવી દીધું છે. વાગ્યા છે સાડા અગિયાર. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.